બોટાદના ઢાંકણીયા રોડ પર દૂધ ભરેલી પીકઅપ વાહન ઉતરી ખાડામાં, સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી. બોટાદના ઢાંકણીયા રોડ પકાશેઠની વાડી કાંગચીયાપરા રબારી વિસ્તારમાં હાલ પાણીના વાલની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને મોટા ખાડાઓ કર્યા છે, જે પાછલા પંદર વીસ દિવસથી ખાડાઓ કરેલ છે તે કામગીરી ગોકુળ ગાયની જેમ ચાલતી હોવાથી લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજે આ વિસ્તારની રૂબરૂ મીડિયા સાથે રાખી રૂબરૂ વિસ્તારના લોકોની મુલાકાત લેતા બોટાદના જાગૃત નાગરિક સિકંદરભાઈ જોખિયા, ગોકુળભાઈ ભગત, જયદીપભાઈ ગોરવાડિયા લોકોની અરજ સાંભળી હતી, જેમાં લોકો પોતાની મુશ્કેલીઓની વાત કરી રહ્યા હતા. વાહન ચાલકો પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જ્યારે એક દૂધ ભરેલી પીકઅપ વાહન પણ ખાડામાં પડી હતી. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી, પણ હવે શાસન અને પ્રશાસન ક્યારે જાગશે તે જોવું રહ્યું. જો બોટાદના વિસ્તારના લોકો શું કહી રહ્યા છે સાંભળીએ. S G news Gujarati, Botad, reporter Imran Kalgathara.
ધનજીભાઈ નાગજીભાઈ.
ધનજીભાઈ, તમારી સામે આજે કામ જે ચાલુ છે તો કેટલા ટાઈમથી આ રીતે પડ્યું છે?
આ પંદર પંદર દિવસથી તો પંદર દિવસથી પડ્યું છે.
કેવી તકલીફો કેવી પડે?
બહુ તકલીફ પડે છે. વાહન આવવા કરવું હોય તો બીજા વાહન જે નહીં રહેશે તો કઈ બાજુ વાહન તારવવું એ કોઈને ખબર નથી પડતી કે આ કુંડી અહીં છે તો ક્યારે અકસ્માત થાય એની તકલીફ છે બધાને. અને મોટું વાહન તો કોઈ હાલતું જ નથી.
આ કયો વિસ્તાર?
આ આ ઢાંકણીયા રોડ, જીવાપરા, ટાંગસિયાપરા અને પકાશની વાડીમાં જતો રસ્તો છે, ચોકડી છે. અને વાહનની અવર જવર અતિશય છે, હોવા છતાં બહુ માણસોને હેરાનગતિ છે. તો વહેલી તકે આ કામગીરી ચાલુ કરે અને માણસને સુવિધા થોડીક આપે એવી અમારી વિનંતી છે.
તમારું?
મારું નામ ખીમજીભાઈ.
દાદા, કેવી આ વિસ્તારની તકલીફ કેવી છે?
આ એક વાર ગાડીઓ હાલે એવું છે, એક વાર સાઈડમાં હાલવા જાય તો સામે રોડની કદ આવે છે, એટલે માણસ ત્યાં આખો દિન ત્રણ ચાર પડે અને સાડા બાર વાગ્યા સુધી આઠ વાગે બેઠા હોય એવું જોઈએ છે.
અને આ કેટલા ટાઈમથી આવવું પડ્યું છે અહીંયા?
હું આ કદુનું તો નુકસાન તો જ્યાદા ટાઈમથી છે, પણ આ પાંચ છ દિવસથી વધી ગયું છે.
કેવી કેવી માંગણી છે તમારી?
અમારે તો એક જ છે કે આ કુંડી પૂરી થાય અને ઓલી કદ હમી થઈ જાય, એક આ ગટરની કુંડી થઈ જાય એટલે આ રસ્તો ખુલ્લો પડી જાય.
મારું નામ સિકંદર જોખિયા.
કોઈ આ ઇલાકા.
આ વિસ્તારની અંદર પંદર વીસ દિવસથી મોટા મોટા ખાડા કરીને મૂક્યા છે. આ ઢાંકણીયા રોડ અને પકાશેઠની વાડી, કાંગસિયાપરું, આ ખૂબ જ મોટો વિસ્તાર છે. પણ જ્યાં જ્યાં તમે જુઓ શેરીઓમાં ખાડા કરી રાખ્યા છે. લોકોને હાલવું મુશ્કેલ થયું છે, વાહનોને ચાલવું મુશ્કેલ થયું છે. આમાં રાતના ઘણા લોકો પડે છે, પણ કોઈના હાથ પર પણ ભાંગે એવું છે, કોઈને જાનહાની થાય એવું છે. તો વહેલી તકે આ કામગીરી પૂરી કરવામાં આવે, જેથી લોકોને કોઈ નુકસાન ન થાય અને રસ્તા ખુલ્લા થાય અને જે કાંઈ સુવિધા મળવી પડે એ મળે. એટલે તાત્કાલિક ધોરણે આ શાસનને કે પ્રશાસનને અમે રજૂઆત કરીએ છીએ અમે આ આપણા મીડિયાના માધ્યમથી કે તાત્કાલિક આ કામ બધા પૂર્ણ કરવામાં આવે, જેથી આ શેરી વિસ્તારવાળા લોકોને મુશ્કેલી ન પડે.
મારું નામ જયદીપ ગોરવાડિયા.
તમારું કામ હાલો.
આ નગરપાલિકાએ પાણીના વાલ બાબત પંદર વીસ દિવસથી ખાડા કરીને મૂક્યા છે.
બતાવો, હાલો
આ તમે જોઈ શકો છો કે આ ઢાંકણીયા રોડ મેન બાયપાસ રોડ કરેલો છે, પણ જ્યાં ખાડા કર્યા ત્યાં મેન મોટા વાહન નીકળે છે.
એ આમ આવું ઓલા લેવા ગયા.
આ પિકઅપ તમે જુઓ કે ખાડામાં પડી ગઈ છે, પણ અહીંયા કોઈ ડાયવર્ઝન પણ મેકવામાં નથી આવ્યું અને આની કોઈ જાનહાની થશે તો આનો જવાબદાર કોણ બનશે? નગરપાલિકા પ્રશાસનમાં બનશે? અહીંયા એની કરતા ડાયવર્ઝન કરે, ખાડા પૂરે, એવી અમારી માંગણી છે.
પાણીની લાઈનના વાલની ઉપર કુંડી કરાવવાનું અત્યારે કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે આપની સમક્ષ મીડિયાની પાછળ આપણે જોઈ શકો છો કે એક ખાડાની અંદર પિકઅપ ખૂબ બેસી ગઈ છે વાળવા જતા. ત્યારે મારે એટલું જ કહેવું છે ભાજપની સરકારને, બોટાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓને કે આપણે બોટાદની અંદર વારંવાર બોટાદની જનતાને અવારનવાર વિશ્વાસઘાત કર્યો છે, એનો આ પૂરતો સબૂત અને આપણી નજર સમક્ષ છે પુરાવો. બીજું કે બોટાદની અંદર સ્માર્ટ સિટી બનાવવાના આપણા સપના અને બરખાઓ આ રીતના છે. બોટાદની જનતાને વાતોની વાહવાતો કરી અને બોટાદની જનતાને ભરમાવવાની છે. અનેક જગ્યાએ કચરા છે, બાયપાસ રોડ નથી, આરોગ્યની કોઈ સુવિધા નથી, રોડ ઉપર ટ્રાફિક જામ થાય છે. આવા અનેક રજૂઆતો કરવા છતાં કોઈ પણ જાતનું આ ભાજપની સરકાર એની પગલાં લેતી નથી. પ્રજા કરી મત લેવી અને પોતાનું શાસન જમાવી રહી છે. એ ભાજપ સરકારને અમારી વિનંતી છે કે વહેલી તકે ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ અને પ્રમુખ બહેન બન્યા છે તેમને અને તમામ નગરપાલિકાના સ્ટાફને વિનંતી કરીએ છીએ કે આપ વહેલી તકે આ બોટાદના જે ખાડા પડ્યા છે, માણસો અકસ્માત થાય છે, તે વહેલી તકે ખાડા કરે એવી વિનંતી કરીએ છીએ.